મની લોન્ડરિંગને લઈને એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ એટલે કે ઈડીએ અમદાવાદ અને મુંબઈ સહિત સાત સ્થળોએ દરોડા પાડ્યા. માલેગાંવમાં બોગસ દસ્તાવેજના આધારે ખોલાવેલા બેંક ખાતાના દુરુપયોગને લઈને ઈડી હરકતમાં આવ્યું છે. ઈડીના અધિકારીઓએ સુરત, અમદાવાદ અને મુંબઈમાં સાત સ્થળોએ દરોડા પાડીને તેર પોઈન્ટ પાંચ કરોડની રોકડ જપ્ત કરી છે. નાસિક મર્ચન્ટ કોઓપરેટિવ બેંકમાં બારથી વધુ નવા ખાતા ખોલાયા હતા, જેમાં સો કરોડથી વધુની રકમ જમા કરાવવામાં આવી હતી. જ્યારે બેંક ઓફ મહારાષ્ટ્રની નાસિક શાખામાં આવા પાંચ ખાતા મળ્યા હતા. આરોપી સિરાજ અહેમદ મોહમ્મદ હારૂન મેમણ અને તેના સહયોગીઓ પર જરૂરિયાતમંદ લોકોના ઓળખ દસ્તાવેજોનો ખોટો ઉપયોગ કરીને વિવિધ બેંકમાં ખાતા ખોલાવતા હતા. ઈડી મની લોન્ડરિંગ કેસમાં અકરમ સફી અને વસીમ વલી મોહમ્મદ ભેસાણિયાની પણ ધરપકડ કરવામાં આવી છે. વિગતો સાથે સંવાદદાતા દીપક જોડાઈ ગયા છે. દીપક, અલગ અલગ જગ્યાએ ઈડીએ સાત સ્થળોએ દરોડા પાડ્યા છે અને કાર્યવાહી કરી છે, શું અપડેટ?
જે પ્રકારે મહારાષ્ટ્ર ચૂંટણીમાં જે શંકાસ્પદ બેંક વ્યવહારો થયા હતા તેને લઈને ઈડી દ્વારા એક મની લોન્ડરિંગનો કેસ દાખલ કરવામાં આવ્યો અને ત્યારબાદ તપાસ કરવામાં આવી. છ તારીખના રોજ અમદાવાદ સહિત મુંબઈ સાત સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા હતા અને અલગ અલગ જગ્યાઓ પર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. નાસિક મર્ચન્ટ બેંકના ખાતામાં જેટલી વ્યવહારો થયા હતા, લગભગ ચૌદ ખાતામાંથી આ વ્યવહારો થયા હતા અને સો કરોડથી પણ વધુની રકમો જે છે તે જમા થઈ હતી, જેને લઈને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું, જેની અંદર તેર કરોડથી પણ વધારે જેટલા જે રોકડ રકમ છે તેને જપ્ત કરવામાં આવી છે. મહત્વનું છે કે બે આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે, જેમાં અકરમ શફી અને વસીમ ભેસાણિયા નામના જે વ્યક્તિ છે કે જેમના દ્વારા અન્ય લોકોના ડોક્યુમેન્ટ લઈને આ ખાતા ખોલાવવામાં આવતા હતા અને આ જે એન્ટ્રીઓ પાડી અને જે ટ્રાન્સફર કરવામાં આવતું હતું તે આ લોકોના અકાઉન્ટ લેવામાં આવતા હતા. અકાઉન્ટ જે ખોલવામાં આવે તેનું ભાડું ચૂકવવામાં આવતું હતું ને હવે આ તમામ અકાઉન્ટ જે છે તેને લઈને ઈડી તપાસ કરી રહી છે. પરંતુ સૌથી મહત્વની બાબત છે કે સો કરોડથી પણ વધુના જે વ્યવહારો થયા હતા એમાં તેર કરોડ જેટલી જે રોકડ રકમ છે એ જપ્ત કરવામાં આવી છે અને હવે ઈડી તપાસ કરી રહી છે. જી.
બિલકુલ દીપક, આભાર જાણકારી માટે.